નેતા તથા વડનગરના MLA જીગ્નેશ મેવાણીએ પત્રકાર પરિષદનું આયોજન કર્યું હતું. rajkot TRP ખાતે સર્જાયેલા અગ્નિકાંડ મામલે મહત્વનું નિવેદન આપ્યું હતું. વડનગરના MLA જીગ્નેશ મેવાણીએ પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું કે આગામી સાત, આઠ અને નવ તારીખે પાણી પર રહી બોતેર કલાકના ઉપવાસ કરવામાં આવશે. જિગ્નેશ મેવાણીએ વિજય રૂપાણી પર આકરા પ્રહાર કર્યા હતા અને કહ્યું હતું કે વિજય રૂપાણી પીડિત પરિવારને પણ નથી મળ્યા. રાતોરાત જેસીબી ફેરવી તમામ પુરાવાઓ નાશ કરવામાં આવ્યા હતા. તેમજ વધુમાં જિગ્નેશ મેવાણીએ એસઆઈટી ઉપર સવાલ ઉઠાવતા કહ્યું હતું કે એસઆઈટીમાં સામેલ અધિકારી બંછાનિધિ પાની પણ જવાબદાર છે. સુભાષ ત્રિવેદીને તમે એસઆઈટીના વડા બનાવો છો, જેના પર સરકારના આશીર્વાદ છે. સુભાષ ત્રિવેદીની ટ્રેક રેકોર્ડ તપાસનો અંત આવે તેવો રહ્યો જ નથી, તો તેમને કેમ તપાસ સોંપવામાં આવી? નિર્લિપ્ત રોય, સુધા પાંડે જેવા અધિકારીઓને તપાસ સોંપવી જોઈએ. જિગ્નેશ મેવાણીએ કહ્યું કે મોટા અધિકારીઓને પકડવા નથી માંગતા, જે પણ કસૂરવાર હોય તેમને સામે કાર્યવાહી થવી જોઈએ. એસીબીમાં પાણી હોય તો વિજય રૂપાણી અને વજુવાળાની સંપત્તિની તપાસ કરે. દેશને આઝાદ થયાના સિત્તેર વર્ષ બાદ બંધારણ તેમજ લોકતંત્રમાં માનનારા લોકોની રાહત મળી છે. બસો બોતેરનો આંકડો ભારતીય જનતા પાર્ટી પાર નથી કરી, જેથી તેમનો ખમણ તૂટ્યો છે, તેમના પગ જમીન પર આવ્યા છે અને નરેન્દ્ર મોદીની ચામ અને પોપ્યુલારિટીમાં પ્રચંડ ઘટાડો થયો છે. ગુજરાતની અંદર ગેનીબેન ઠાકોરની જીતથી ગેનીબેન ઠાકોર રોકસ્ટાર તરીકે ગુજરાતમાં ઉભરી આવ્યા છે, જેનો મને આનંદ છે. કોંગ્રેસ પાર્ટી અને ઇન્ડિયા બંને એડી ચોટીનો જોર લગાવી ગવર્મેન્ટ ફોર્મ કરી શકીશું તેવી મને આશા અને અપેક્ષા છે. ભારત દેશ બેરોજગારી તેમજ મોંઘવારી, આઉટસોર્સિંગ અને કોન્ટ્રાક્ટ તથા જેવી ભયંકર શોષણ થઈ રહ્યું છે. ખેડૂતો અને વિદ્યાર્થીઓની આત્મહત્યા જોઈ છે. ધર્મના નામે થતું રાજકારણ પણ જોયું છે. આથી ગુજરાતની જનતાએ આ ચૂંટણીમાં એકંદરે સારી સમજ બતાવી આ વખતે મતદાન કર્યું છે, જે બહુ સારી બાબત છે. ભારતીય જનતા પાર્ટી પાસે ઈડી, સીબીઆઈ અને IT નામનો પક્ષ છે, જેનો ઉપયોગ કરી જનતાને હેરાન કરે છે. જેથી જનતાએ આ ચૂંટણીના પરિણામોમાંથી રાહત મળી છે.
નું અપમાન કરી રહ્યા છે. પહેલા દિવસથી કેસમાં ભાગરો વટાય, તપાસ એના આખરી અંજામ સુધી ના જ પહોંચે એવી તૈયારીના ભાગરૂપે આ એસઆઈટીનું ગઠન કરવામાં આવ્યું છે. એટલે જેણે જીવનમાં ભ્રષ્ટાચારની પાય નથી ખાધી, જે કોંગ્રેસ ભાજપ કોઈની ઇન્ફ્લુએન્સમાં ના આવે અને જેની કરોડરજ્જુ મજબૂત હોય એવા સુજાતા મજમુદાર, નિર્લિપ્ત રાય, સુધા પાંડે આવા નોન કરપ્ટ અધિકારીઓની એસઆઈટીની અમે માગણી કરીએ છીએ. અને જે પ્રમાણે શ્રેયકાંડ, તક્ષશિલાકાંડ અને મોરબી કાંડમાં તપાસમાં ભાંગરો વાટ્યો, એવો ભાગરો વાટવાની ભાજપ સરકારની અને પોલીસની તૈયારી છે. એની વિરુદ્ધમાં અમે સાત, આઠ ને નવ ત્રણ દિવસ બોતેર કલાકના અનશન ઉપર ઉતારવાના છીએ. હવે એસીબીના લોકો તપાસ કરવામાં આવ્યા છે, ખુલ્લે આમ કહું છું કે એસીબીમાં ખરેખર પાણી હોય તો વિજય રૂપાણીની સંપત્તિની પણ તપાસ કરે અને વજુભાઈ વાળાની પણ કરે. સમગ્ર રાજકોટને ખબર છે કે આ લોકો જોડે કેટલી સંપત્તિ છે. દેશ આઝાદ થયા પછી પહેલી વખત આ દેશ બચશે કે કેમ, આ દેશનું લોકતંત્ર બચશે કે કેમ અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું સંવિધાન બચશે કે કેમ, આવો સવાલ ભારત ભૂમિમાં છેલ્લા સિત્તેર વર્ષમાં પહેલી વખત ઊભો થયો હતો. ભારતીય જનતા પાર્ટી એ બસો બોતેરનો આંકડો ક્રોસ ના કરી શકી અને એના કારણે એમનું ઘમંડ ચકનાચૂર થયું છે, એમના પગ જમીન ઉપર આવ્યા છે અને નરેન્દ્ર મોદી એમની પોપ્યુલારિટી, એમનો ચામ અને એમની અપીલ એમાં પ્રચંડ ઘટાડો થયો છે.
દેશ બચવો, દેશનું સંવિધાન બચવું અને બાબા સાહેબનું બંધારણ બચવું જરૂરી હતું. ભારતીય જનતા પાર્ટીને ચારસો પર કોઈ દિવસ થવાના નહોતા. ખાલી લોકોના મગજમાં ભાજપે આ ઠસાવી દીધું હતું. સોશિયલ મીડિયામાં પણ ચારસો પારની પોસ્ટ ડિલીટ થઈ રહી છે. ભાજપ બસો બાર પર સીટો પાર કરી નહીં શકી. પીએમ મોદીના સભામાં પણ હવે માણસો એકત્રિત નથી થયા. સરકારી લોકો અને આંગણવાડી બહેનો લોકોને બસોમાં ભરી પરાણે લઈ આવે છે. ઇન્ડિયા એલાયન્સના બધા પરિબળો સાથે રહી એક સારી સરકાર બનાવશે, જે મને આશા છે.